પારડી, વાપી, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતમાં વસતા માલધારી સમાજના લોકો ઠાકરધામ ખાતે પહોંચશે. ઠાકરધામ ખાતે એકાવન હજાર ગોવડિયા લાકડીથી રાસ રસાશે. જિલ્લાના માલધારી સમાજના લોકો પણ જોડાશે. આગામી ચૌદથી બાવીસ માર્ચ સુધી ઠાકરધામ ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન ગાથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકાવન હજાર ગોવડિયા લાકડીથી રાસ રચશે, જેમાં પારડી, વલસાડ, વાપી સહિતના માલધારી સમાજના લોકો પણ હાજર રહેશે. આ કાર્યક્રમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સંત શ્રી નાગાલાખા બાપાના ઠાકર મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન ગાથાનું ચૌદથી બાવીસ માર્ચ સુધી ઠાકરધામ, બાવળિયાળી, તાલુકા ધોલેરા ખાતે આયોજન કરવામાં આવ્યું છે. વિભૂષિત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી રામબાપુ તથા નાગાલાખા બાપા પરિવાર, સંત નાગાલાખા બાપા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તથા સમસ્ત ભરવાડ સમાજ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બાવળિયા, ભાવનગર નજીક નાગાલાખાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અનેક મહાનુભાવો હાજર રહેશે. ભાગવત કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝાની ભાગવત કથા પણ યોજાવાની છે, જેમાં પારડીના જ્યોતિષી ભાવેશભાઈ જોશી, બેચરભાઈ વલાભાઈ ભગત, ખેંગારભાઈ બેચરભાઈ ભગત, રાહુલ બેચરભાઈ ભગત, દેહુરભાઈ વસરામભાઈ તથા ભગત પરિવાર હાજર રહેશે. આ કાર્યક્રમમાં વિશેષ એકાવન હજાર દીકરીઓ બહેનોનો રાસ રસાશે, એકાવન હજાર ગોવડિયા લાકડી સંભળશે. આવા દિવ્ય અવસરે સાધુ સંતો, મહંતો, ભાગવત કથાકાર, રાજનેતાઓ હાજર રહેશે. આ પ્રસંગે ભરવાડ સમાજના આગેવાનો પણ હાજર રહેશે. પારડી ખાતે રહેતા બેચરભાઈ ભગતે જણાવ્યું હતું કે એકાવન હજાર દીકરીઓ બહેનો રાસ રમશે, જેમાં ગુજરાતમાં વસતા ભરવાડ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાશે.
બેચરભાઈ વાલાભાઈ ભગત, મૂળ બાવળિયાળી, જિલ્લો અમદાવાદ, તાલુકો ધોલેરા અને હાલ નગાલાખાનો દુવારો. ત્યાં અમારે ચૌદથી બાવીસ તારીખ લગી મોટો પ્રોગ્રામ છે. ચૌદ તારીખથી ત્રણ દિવસ મહાયજ્ઞ છે અને સોળ તારીખે પોથી યાત્રા, સાત દિવસની ભગવત કથા અને સત્તર તારીખે શ્રી ગોપાલ બાપુ મહંત એમનું સાદી વિધિ છે. અને બાવીસ તારીખ, એકવીસ, વીસ તારીખે એકાવન હજાર દીકરીઓનો રાસ મંડળ અને એકવીસ તારીખે એકાવન હજાર ગોવાળિયાનો રાસ લાકડી ફેરવવાનો પ્રોગ્રામ છે. તો આ પ્રસંગે સૌ બહેનો ભાઈઓ આવવા નમ્ર વિનંતી. હાલ કિલ્લા પારડી, બેચરભાઈ વાલાભાઈ ભગત. આપ તમામ સર્વ ભાઈઓ બહેનોને અપીલ કરું છું કે આ પ્રોગ્રામમાં ભળવા નમ્ર વિનંતી કરશો જી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.